સુરતના ગોડાદરા વિસ્તારમાં ફરી એકવાર તણાવજનક પરિસ્થિતિ સર્જાઈ છે. સુરતમાં ગોડાદરા વિસ્તારમાં ફરી એકવાર તણાવજનક પરિસ્થિતિ સર્જાઈ છે. ગોડાદરા શ્યામ હાઈટ્સ સોસાયટીના રહીશોએ સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું છે. ગોડાદરા શ્યામ હાઈટ્સ સોસાયટીના રહીશોએ આવેદનમાં જણાવ્યું છે કે સોસાયટી પાસે ચાઇનીઝ લારી ચલાવતો જીતુ યાદવ નામનો ઇસમ સોસાયટીના ગેટ ઉપર દબાણ કરતો હતો. સાથે જ સોસાયટીના સભ્યોને હેરાન કરતી વખતે જાનથી મારી નાખવાની ધમકી આપતો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. તો સોસાયટીના સભ્યોનો આક્ષેપ છે કે જીતુ યાદવની હરકતોને કારણે રહીશો ડરી ગયા છે અને સુરક્ષાનો માહોલ બગડી ગયો છે. તો સુરતના પોલીસ કમિશનર સમક્ષ રહીશોએ ન્યાયની માંગણી કરી અને તાત્કાલિક પગલાં લેવા માટે વિનંતી કરી છે.
જી, આપનું નામ?
મારું નામ નિલેશ મહાલે છે સાહેબ.
કયા વિસ્તારમાંથી આવો છો?
હું ગોડાદરા વિસ્તારમાં રહું છું, શ્યામ હાઇટ્સમાં, સુરતથી.
શું રજૂઆત છે?
રજૂઆત એવી છે સાહેબ, અમારે જે શ્યામ હાઇટ્સ છે એના બહાર જે અમારું ગેટ છે ત્યાં નવરાત્રીનું આયોજન કરે છે જીતુભાઈ યાદવ, બરાબર. અમે શનિવારે રાતે એને કીધું આમ બોલાવીને કે ભાઈ, જે પણ આપણું જે ઇસ્યુ હતું કે ભાઈ, અમારે ગેટ ખોલી દેવાનું, વોઇસ ઓછું નાખવાનું, એ વાત થઈ ગઈ હતી અમારી. પછી અમારા ઉપાધ્યક્ષ પિન્ટુભાઈ મંડલને કીધું कि भाई, तुम हमारे आदमी हो, तुम साइड में हो जाओ, बराबर. फिर वो बोलता है आ, बोलता है ऐसा है कि तुम साइड में हट जाओ, हम देख लेंगे, जो भी बीच में आएगा हम उनको तलवार मारेंगे. और वो
શા માટે મારવાની વાત કરતા? હવે કેમ મારવા?
हम कोई भी हमको अ, आयोजन में डिस्टर्ब करेगा, इसलिए वो बोलता है कि भाई, हम लोग तलवार मारेंगे, मेरे पास छोटे छोटे बच्चे बारह तेरह साल के, हम उनसे तलवार, नाबालिग बच्चे, उनसे तलवार मारेंगे, बराबर. वो उसके पास बारह केसेस भी है. बोले तेरह हो जाएगा तो मेरे को कोई दिक्कत नहीं है, ऐसी बात करता है.
અત્યારે તમે ક્યાં આવ્યા?
અત્યારે સીપી સાહેબનો ઓફિસ છે.
શું કહેશો સાહેબ?
એ જ કહેશે જે અમારી રજૂઆત છે એ જ કહેવાનું છે આપણે. અને બીજી વાત એવી છે કે જે માણસ જીતુભાઈ યાદવ છે ત્યાં આજુબાજુમાં એ રહેતો નથી, ગેરકાયદેસર એ કબજો કર્યો છે અને બધાને આજુબાજુને બધાને શું કહેવાય હેરાન કરે છે, પણ કોઈ કહેવા આવતું નથી.
શું તકલીફો પડી રહી છે ગેટ બંધ હોય? ગેટ શાના કારણે બંધ કર્યો છે? શું તકલીફ પડી રહી છે ગેટના લીધે?
અમારે આવર જવરમાં તકલીફ થાય છે, કેમ કે ગરબાનું ત્યાં વધારે પબ્લિક આવે છે, તો અમારે આવર જવરમાં તકલીફ પડે છે.
હા.
એના માટે અમે વિગત રાખી હતી, તમારા સાહેબ પોલીસ સ્ટેશન પર મૂકી હતી. ત્યાંથી કોઈ અમારે જવાબ, ખાલી અમારો જવાબ લઈ લઈએ છે, બીજું કંઈ લેતા નથી.
ઓકે.
હા, અમારું કઈ રક્ષા કરવા માટે કોઈ નથી ઊભો. અને ભાઈ જોડે બ્લેક ફોર વ્હીલર છે, બ્લેક કાચની, એ બધું ત્યાં રોપ જમાવે છે, બધાને હેરાન કરે છે, એ બધું વસ્તુ કરે છે.
ઓકે.